નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે સંઘ પ્રદેશ દીવમાં છીએ અને ખાસ કરીને આ નાગવા રોડ છે ને, ત્યાં ડાયનોસોર પાર્ક આવેલો છે એરપોર્ટની નજીક. ત્યાં અત્યારે અમે પહોંચ્યા છે. લોકો તરફથી અમને ફરિયાદો મળતી હતી, કોમેન્ટ મળતી હતી કે દીવમાં ડાયનોસોર પાર્ક આવેલો છે ને તે જર્જરિત હાલતમાં છે. પ્રશાસનને વિનંતી કરો કે આ પાર્ક વહેલી તકે નવેસરથી ઊભું કરે. હાલ અત્યારે અમે એ જગ્યા પર પહોંચ્યા છીએ. આજે તે સ્લાઇડિંગ હતી આ ડાયનોસોર પાર્કમાં, તે હાલ અત્યારે તૂટી અને ભંગાર થઈ ગયો છે, ખૂબ જર્જરિત હાલતમાં છે. બાળકો માટે અહીંયા ખેલકૂદ માટેની જે સ્લાઇડિંગ હતી, આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે હાવ ભંગાર થઈ ગઈ છે, ખૂબ જર્જરિત હાલતમાં છે. કોઈ વ્યક્તિ કે કોઈ નાનું બાળક હોય તે અહીંયા મજા માણી શકતો નથી અને તમામ જે ડાયનોસોર હતા, તમામ જે સ્લાઇડિંગ હતી તે તમામ અત્યારે ભાંગી તૂટી ગઈ એવી પરિસ્થિતિમાં છે. પ્રશાસનને વિનંતી કરીએ છીએ કે તમે દીવમાં ઘણું બધું ઊભું કરો છો, ડેવલપમેન્ટ કરો છો, તો બાળકો માટે ખેલકૂદ માટે આ ડાયનોસોર પાર્ક પહેલાં હતું તેવી જ રીતે તેને ફરી ઊભું કરવામાં આવે. પહેલાં એક તો આ ડાયનોસોર પાર્ક છે તો ભંગાર હાલતમાં છે અને ત્યાં પણ એક ટોયલેટ આપવામાં આવેલું છે, એમાં પણ તાળા માર્યા છે, બંધ પડ્યું છે. લોકોને મુશ્કેલીઓ તો ખૂબ પડી રહી છે, પરંતુ એમાં પણ આ લોકોને ચાર્જ આપવો પડે છે જવું જવા માટે. પણ તાળા માર્યા છે, દસ રૂપિયાથી લઈને વીસ રૂપિયા સુધી ચાર્જ આપવો પડે છે. ખાસ કરીને આવું કંઈ હોય તો એ ખ્યાલ નથી, આવો કોઈ કોન્ટ્રાક્ટ હોય તો પણ આ રીતે આ અગવડતા પડી રહી છે. દીવ પ્રશાસનને અમે ધ્યાન દોરીએ છીએ કે તમે જો જાગતા હોય તો આ ડાયનોસોર પાર્કની મુલાકાત લો અને બાથરૂમના તમે તાળા ખોલાવો, લોકોને અગવડતા પડી રહી છે, એક નજર નાખો એવી આપને વિનંતી કરીએ છીએ. ધન્યવાદ.